જય સરદાર આજે આપણા અખંડ ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પુણ્યતિથિ છે આ પુણ્યતિથિ નિમિત્તે આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ પરિવાર તરફથી પુષ્પાંજલિ અર્પણ કરી અને શ્રદ્ધાંજલિ આપીએ છીએ આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે ભારત આઝાદ થયું ત્યારે પાંચસો બેતાલીસથી વધારે રજવાડાઓને એક કરી અને અખંડ ભારત બનાવ બનાવનારમાં મુખ્ય રોલ હતો તો એ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનો હતો અને આજે સરદાર વલ્લભભાઈ પટેલ જેને આપણે લોખંડી પુરુષ પણ કહીએ છીએ આ સરદાર પટેલ હતા જેને એક સમયે આર ઉપર બેન રાખ બેન પણ કરેલ હતો આર એસએસને કારણ કે આ સંગઠન હતું આજે ખૂબ અત્યારે દેશને નુકસાન કરી રહેલ હતું ત્યારે નાસપુદ કે બેન કરવું પડ્યું હતું એ સરદાર વલ્લભભાઈ પટેલ હતા સરદાર વલ્લભભાઈ પટેલના અનેક કામો એવા છે જેને આખું ભારત આજે યાદ કરી રહ્યું છે જેનો આઝાદીમાં કોઈ રોલ નહોતો આજે સરદાર પટેલ સાહેબને ખંભે બેસાડી અને ફેરવે છે પણ સરદાર વલ્લભભાઈ પટેલ અમારા રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ તરીકે પણ ઘણા વર્ષો સુધી રહેલા હતા અને કોંગ્રેસ તરીકે જ એમનું જીવન સમર્પિત કરેલું હતું દેશ માટે એમણે ખૂબ કામો કરેલા હતા એવા સરદાર વલ્લભભાઈ પટેલને આજે અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ આજે સમગ્ર દેશ એમને યાદ કરે છે અને એમનું નામ કાયમ ભારત દેશમાં અમર રહેશે આજે કોંગ્રેસ પરિવાર દ્વારા એમને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ જ્યાં એમનો દિવંગત આત્મા હોય ત્યાં એમને પ્રભુ શાંતિ અર્પે એવી પ્રાર્થના સાથે જય હિન્દ જય ભારત